માંડવધાર પ્રાથમિક શાળામાં ઘણા વર્ષોથી તમે અહીંયા નોકરી કરતા હતા, તો આજ તમારી બદલી થઈ, શેના માટે બદલી કરવામાં આવી?
આજ રોજ માંડવધાર પ્રાથમિક શાળામાં મારે 11 વર્ષ પૂરા થયા અને મારો કુટુંબ, પરિવાર અને સામાજિક કારણોસર મારે અમરેલી જિલ્લામાં બાબરા તાલુકાની અંદર મેં નીલવડા ગામ પસંદ કર્યું છે. માંડવધાર ગામની અંદર મેં 11 વર્ષ સતત મારી ફરજ નિભાવી છે અને ગામનો, શાળાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આ ગામની અંદર નોકરી કરવાની એટલી મજા આવી કે એની કોઈ સીમા જ નહીં. શબ્દમાં કોઈ પણ જાતનું વર્ણન થઈ શકે એવું જ નથી. ખૂબ ખૂબ આભાર.
આજરોજ માંડવધાર સરકારી પ્રાથમિક શાળાની અંદર આ શાળાના ત્રણ શિક્ષકો પટેલ નલિનભાઈ, પટેલ રીટાબેન અને પટેલ ગજરાબેન આ શાળાની અંદરથી પોતાના વતનમાં બદલી થતાં આજ રોજ આ શાળા તરફ પરિવાર તરફથી શાળાની અંદર વિદાય સમારંભનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આ ત્રણેય શિક્ષકોએ આ શાળામાં જ્યાં સુધી ફરજ બજાવી ત્યાં સુધી તન, મન, ધન અને દિલથી આ શાળાના, આ ગામના અને વાડી વિસ્તારના બાળકોને પોતાનામાં જે કૌશલ્ય હતું એનાથી પોતાના પોતાના સંતાનોથી અતિ વધારે વહાલ કરી અને જેટલું બને એટલું શિક્ષણ આપવાના પ્રયત્ન કર્યા. અને ત્રણેય શિક્ષક મિત્રોને વિનંતી કરું કે જ્યાં તમે જાઓ છો ત્યાં જે સરકારી શાળાની અંદર જે બાળકો છે અને અહીંયા જે મહેનત કરી એથી વિશેષ મહેનત ત્યાં કરો એવી આશા વ્યક્ત કરું છું.